કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ પંથકમાં કપાસના પાકમાં વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે જેના કારણે ધરતીનો તાત સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યો છે રાજ્યનો કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝીલી રહ્યો છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે અનેક ખેતરોમાં કપાસના છોડ જતા ધોવાઈ ગયા છે જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જશે તેવી આશંકા વ્યક્ત થઈ રહી છે અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ ભીની હાલતમાં ખેતરમાં જ પડેલા જોવા મળ્યા હતા આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે મારું નામ પરતભાઈ પટેલ છે હું ઈલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે આ અમે ખેડૂતો ભાઈઓ એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમને આ જલ્દીથી કોઈ સહાય આપવાની કોઈ યોજના સહાય કર્યા એવી માંગ છે નમસ્કાર હું ઠાકોરભાઈ અંબાળા મિલાનો રહેવાસી છું અમે ઘણા વખતથી કપાસની ખેતી કરીએ છીએ પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પણ બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે નમસ્કાર મારું નામભાઈ પટેલ હું ઈલાવ ગામના રહેવાસી છું ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે આ વર્ષે કૌમાસી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે તો સરકારને મારી માંગ છે કે એ સર્વે કરાવી ને કપા નુકસાનીનું ભરપાઈ કરે